રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છો અને આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. ઉત્તરાયણના બધાને હેપી ન્યુ યર અને શુભકામના, જય માતાજી. તો અત્યારે વાગી ગયા ચાર અને જો થઈ ગયા કમ્પ્લેટ. હવે જવાનું છે કામે, પછી આવી થોડોક વ્લોગ બનશે તો ત્યારે સિરાવીને અને કારખાને કામે જવાનું. અમારે તો ગામડામાં આવવું હોય, સજા ન હોય. તો હાલો હવે સિરાવી જઈએ આપણે કારખાને. તો અહીંયા જો અગરબત્તી કરી નાખી આપણે, માતાજીની સુબીએ પગે લાગી લીધું, અગરબત્તી કરી લીધી અને અમારી મમ્મી ચા બનાવે. ચા બનાવે એટલે ચા અને રોટલી નાસ્તો કરી અને કારખાને જાય. જે બધા ઉતા છે. જો અહીંયા ચા અને રોટલી બનાવે. રામ રામ, જય માતાજી. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતા.
ચા બનાવે. ચાર વાગ્યા આજે, પોણા ચાર થયા. ટાઈટ એવી નહીં, કારખાને પોકી ત્યાં લગી ટાઈટ વાય છે, પછી તો નહીં વાય. અહીંયા તો તાપ જ આવે આવો. હાલો જો ચા બને.
બનાવે છે અને હવે રોટલી શરૂ કરી નાખ.
ના, રોટલી હાલશે. ઓલો છે ને ફાફડીયા ગાંઠિયા છે, હાલશે.
હમ.
હા હાલો દૂધ નાખવાનું છે. ગેસ બંધ છે એટલે, નકર તો આટલી વાર ન લાગે નહીં.
હવે
ચાર વાગ્યાની ચા બને છે. કૂતરું પણ સૂતું નહીં, ઓહો ચાલુ જ છે.
હમ.
મિનકો હમણાં બોલતો હતો.
કાયમ ચાલુ હોય.
ચા હજી ચા નાખી જશે, ધોરી ચા થઈ. તો હાલો અત્યારે જો હવે અમે છોકરાઓને ચોકલેટ વેચવા જઈએ છીએ, કેમ કે અમારા ગામડામાં આવું હોય બધે શેરડી ને બધું વેચે, મમરાના લાડવા, બિસ્કીટ, ચોકલેટ અને પછી ગાય માતાને જણ જોગે ભેંસુને બધાને લીલું નાખે, મકાઈ ને એવું બધું.
અહીંયા રાખ. આથી ભરી દેવાય.
તો આપણે તો આ સેવા કરી છે. અમે ભાણો ભાણ બધા જઈ ચોકમાં વેચવા. નનકા હતા ત્યારે અમે લેવા જતા હતા, હવે મોટા છે વેચવા જઈએ.
આ બે ને આયા બીજા
જો કલર કલરની ચોકલેટ. માનસીબેન તમારે આવવાનું છે
બે.
એમ ને? હાલો જો થાળીઓ ભરાઈ ગયો કમ્પ્લેટ એક ચોકલેટ.
એક ખીહરનું બધાને એક અમારા શિવબેન શું થાય?
છે ને વાહ. અમારે તો ગામડામાં આવવું હોય, સિટીમાં તો કેવું હોય. જો માનસીબેન ચોકલેટ સારી છે. હાલે હાલો બધા, હાલો લાઈન છે, હાલો લાવો. પહોંચી ગયા આપણે બજારે અને લઈ લઈએ હાલો પ્રસાદી. શંકર બાપાની પ્રસાદી કહેવાય, મંકર શંકરા. તો દાંત કાઢે બધા.
ચકર મકર.
હા, તમે બધા વેચી નાખી ચોકલેટ. અને હવે ધાબા ઉપર ચડી જાવ, શેરડીને મમરાને લાડવા લઈ અને ચીક્કી લઈ પતંગ ચગાવવા. દોરી ન હોય તો મારી આગળ છે, બરોબર. ફિરકી છે કાચ વાળી, નકરા કાચ લાગી જશે એટલે જે બજારમાં કાઢી નાખે. હાલો લઈ લ્યો પ્રસાદી.
હાલો હાલો હાલો. હા, એ ચોકલેટ તો આવી જ પડે ને.
હાલો મુકાભાઈ લઈ લ્યો પ્રસાદી.
હા.
હાલો જો ભાણો ભાણ બધા વેચવા આવી ગયા.
બસ.
હા, અને દુકાને પણ અહીંયા દુકાને વેચવાની ન હોય, લેવાની હોય પણ તોય આપણે વેચવી પડશે. અહીંયા બે ભગત પણ બેઠા છે. જય રામાપીર, જય ભોળેનાથ. લ્યો પ્રસાદ લઈ લ્યો. હાલો પ્રસાદી બે બે લઈ લ્યો ને અહીંયા બાપા સીતારામ કહીને લઈ લ્યો.
બાપા સીતારામ થોડોક મોડો હશે, ડમરી બોલી ગયા છોકરા જાજા હતો હે.
પણ કામે લેટ થઈ ગયો, સાત વાગ્યાનો ટાઈટ નો તાપુ હું યાર.
નકરો થાયડો ઘડીક મેં ખાલી થઈ જાય.
અરે ખાલી તો તો કરી નાખી,
લે આ એક હાલો ભાણા કેટલા છે?
ત્રણ ચાર લઈને આવ્યો ભાણા, પાંચ પૂરી કરો તો.
હાલો ચાર નહીં, હાલો પાંચ તારી હતી.
હા હાલો જો પ્રસાદી લઈ લેજો.
તારે તારે જોતા હોય બધા કસ્ટમર ની હોતે બધા ભેગી આવી બધા જુઓ.
હા કસ્ટમર બધા સબસ્ક્રાઈબર જોવો અહીંયા થાયડામાં. આપણે અમારા ગામડામાં તો આવું જોઈએ ને આપણે તો.
અને અશ્વિનભાઈ ને બધા વ્લોગમાં લાઈક કરતા રહેજો, એટલે અશ્વિનભાઈ નું કામ સારું છે ધાર્મિક, એનો તમને ફળ મળશે બધાને.
વાહ, હા બરોબર.
બરાબર છે?
જય માતાજી.
સેવાનું કામ. જય માતાજી.
સેવાનું કામ પેલા હો, પછી બધી.
સેવાનું કામ પેલા એટલે એના વતી સેવા વતી લાઈક કરજો, એટલે એનું ફળ તમને બધાને મળશે.
હજે હા હજે સિરાયા નથી, પેલા સેવા.
ના કામ કામ કરો સારું.
હાલો બજારે વેચતા.
બધા બધા.
અત્યારે વાગી ગયા સાડા નવ અને આપણે સતી પાનબાઈના મંદિરે આવી ગયા. અને સંક્રાંત એટલે ઢાઢી ખીર કહેવાય અમારે ગામમાં. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આપણે સતી પાનબાઈના મંદિર આવી ગયા. અને દર વર્ષે અમારા ઢુવાવાળો ભાઈ પગે લાગવા આવે અને સતીબાઈ પાનબાઈનું બેહણું કરેલું આજ દિવસ છે, એટલે છોકરા જમાડશું. તો જો રામાપીરના મંદિરે હવે ગાડી લઈ જઈશું, કેમ કે છોકરા તો આગું પડે ને એટલે.
વીસ પાંચ બે હજાર
હા શું કેટલી?
વીસ એક બે હજાર પાંચ બેણું વીસ વર્ષ પૂરા.
હા વીસ વર્ષ પૂરા થયા બેન અમારા સતી પાનબાઈના બેહણું કર્યું એનું. તો
પંદર
પંદર પાંચ
હા, પંદર પાંચ બે હજાર પાંચ.
બે હજાર પંદર એક પાંચ.
પંદર એક પંદર એક બે હજાર પાંચ.
તો હાલો અત્યારે આપણે જો આપણા સબસ્ક્રાઈબર છે, પણ આ તમે વિડીયો જોવો જ છો ને સગનભાઈ?
કાયમી હો, કાયમી જોવાના વિડીયો.
હા કાયમી કાયમી વિડીયો જોવે છે આપણા સબસ્ક્રાઈબર ભાઈ છે, કાકા થાય, હું તો ભાઈ કહું છું. એટલે મારા મામા અહીંયા ગયો હતો ને તો કે એ તો અમારે હગું થાય. આ વિડીયો જોયે ને એમાં ખબર પડી જાય કોણ કોનું હગું છે, આંખની ઓળખાણ હોય તો ખબર પડી જાય. તો મારા મામાના છોકરા અજયભાઈ જે આપણે જાંબુ બનાવતા હતા ને વ્લોગમાં તમે જોઈ દીશે, એમના સાઢુ, એટલે ઓળખાણ નીકળી જાય નહીં, હગા હાટું થાય ને કાકા બાપા કાકા બાપામાં કાકાજી જમાયા.
નીકળી જાય. ના, કાક કાકાજીને જમાય.
ચાલો અહીંયા સતી પાનબાઈના મંદિર જો હવન થઈ ગયો છે અને હવે સુરાપુરા દાદાએ જઈશું અને પતંગો ચગાવવાનું કેવું કાલે. અશ્વિનભાઈ ક્યાં ગયા? અશ્વિનભાઈ હવન કરે.
અશ્વિનભાઈ અંદર હવન કરે છે.
હાલો બધા આવી ગયા છે ને બધા એમ કે અશ્વિનભાઈ તમારું કામ જ એવું ગમે, બધાને ગમે, ગામનાને ગમે, તમે વિડીયો જોવાવાળાને ગમે. આપણું કામ મનોરંજન વાળું અને સેવાભાવીનું એકદમ કામ આપણું છે ને રેડી જ બધાને. હા હા
સાર રેડી જાય.
જમવા માટે આવી ગયો. જય રામાપીર. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય, શક્તિ માત કી જય. આવી જાય આવી જાય સિંહ. બોલો રામા પીરની, હિન્દવા પીરની, શક્તિ માત કી. વાહ વાહ. હાલો જમવા માંડો, પ્રસાદી લેવા આવી ગયા છે રામાપીરના મંદિરે. અને અમારા બીજલભાઈ પણ આવી ગયા છે અહીંયા બીજો લાડવા. જય રામાપીર. બીજલ કાકા
જય રામાપીર.
શું હાલે?
આવી ગયો ને
હા, સંક્રાંત જમવા લાય હે છોડીને. અને અહીંયા જો બુધવારીનો પણ મોહલ આમ જળ બળાટી બોલાય ને પતંગ ચગાવવાનું હે છોકરાને, એટલે વેલા ગાયો કા જમવા આવી જાય.
આગળ આવેલો ચાલે.
હા જમી લે, આ લઈ લે લઈ લે લાડવાને ગાંઠિયા લઈ લે તમ તાર. આને દઈ દો ભાઈ હાથમાં. તો અહીં જો રામાપીરના મંદિરે આપણે, કેમ કે સતી પાનબાઈના મંદિરે આઘું પડે એટલે રામાપીરના મંદિરે જમાડ્યા છોકરા. તો અત્યારે આપણે થોડોક વ્લોગ બનાવી નાખ્યો ને હવે અત્યારે સંક્રાંત છે એટલે અમારા ગામડામાં તો આવી રીતના હોય તો અમે પતંગ લૂંટવા જઈ. તો મારા પગમાં વાંધો પણ તોય પતંગ હું લગભગ જાજી લૂંટી લઈશ. ને અમારા ભૂપતભાઈ શું કર્યું હાથમાં
કાંઈ નથી.
દોરણ લાગ્યો ને, મેં કીધું કેટલી લૂંટી પતંગ
એટલું જ લીધી એમ.
એમને. અહીંયા કેટલાક લૂંટે માણસો, મારા હાથમાં આવશે. હાલ આપણે બે ભાગ રાખી. હા હા, આમ અજોની ક્યાં હે? અજોની
હજુ ઘરે ગયો.
કા આમ કેટલાક લૂંટે? હાલો લૂંટવા જાય પતંગો. ઝાટકો નહીં ને ચાલુ. હાલો અહીંયા જો ટમેટી ને એવું પણ વાવેલું છે અને મકાઈ પણ વાવેલી છે અને ગંજી છે. તો અહીંયા જો ટમેટીમાં ફાલ આવી ગયું છે. થોડી પતંગો લૂંટવા થોડી આગે જો સેટ અને સાઈન પણ નાખી દીધી આવી જાય. અને પતંગ લૂંટવા વાળા આવી ગયા છે, આપણે પણ લૂંટવા જઈ. અને જોલા મેળી ઉપર મોહનભાઈની બધા પતંગ ચગાવે. અને મકાઈ સવારે વાટી હતી, નાખી દીધી, લીલું નાખે એટલે જો. તો હવે લૂંટવા આવ્યા પતંગ જોરદાર. વાડી હતી ને પણ લૂંટવા આવી ગયો માણસ. કેટલી લૂંટી હતી દિલો જો અહીં લૂંટે. પછી કીધું સાંજો કોની સગાવશું એટલે પૈસાનો ખર્ચ ન થાય, બાકી તો પતંગો તો આપણે લીધેલી જ છે. અને અહીંયા એમ થાય અને અહીંયા વાડીએથી પતંગો લૂંટવા આવી ગયા કે મકાઈ વાટવા
આ મકાઈ નહીં, પતંગુ લૂંટી અહીંયા પતંગુ.
ટોપો પહેરીને.
ટોપો આ કાલ નતા ગયા સાળંગપુર,
અરે તમે સાલનપુર હનુમાન બાપા ગયા? ઓહો યાર, હમણાં દર્શન કરવા આવવાનું હતું
તઈ એટલે આ કાલ લીધું તું સેફટી માટે, દોરા માટે લાગે નહીં ને એટલે.
દોરા માટે. હા હા, ડોકમાં નો લાગે ને માથામાં નો લાગે. કેટલી પતંગો લૂંટી?
એ અહીં લૂંટી પચાસ જેવી લૂંટી છે અને હજે કઈ એસ્ટિમેટ મળ્યો ના, હજે હાઈન લગી ભાગ.
હાલો ભાગ રાખી દે બે.
તમે અત્યારે આવો અને અમે સવારના રહી
પણ એવું નથી, મારે થોડું કામ હતું એટલે મોડું થઈ ગયું. ભાગ રાખવો હોય તો બોલો, અડધો ભાગ દેવો જોઈશે. મેં કીધું મકાઈ વાટવાય, મેં કીધું મામા મકાઈ વાટવાય આવી છે.
ભાગમાં હાલો ને હવે લૂંટી એમાં ભાગ, બીજું શું હોય? મકાઈ મારે હવે ઢોરું નહીં, શું હવે મકાઈ વાટીને કરે?
મેં કીધું આ સંક્રાંત છે તો વળી લીલું નાખવાનું છે એટલે મકાઈ વાટવાય છે.
ના ના હવે એ કાંઈ ન હોય.
ચાલો વાતો ફૂટશે નહીં, ફોન એને ચાલુ હતો તોય આપણે ડિસ્ટર્બ કર્યા.
હા કાંઈ વાંધો નહીં, ચાલો.
તો જય હનુમાન બાપા. હાલો પતંગ લૂંટે.
હા જય હનુમાન.
અને હું જો મહેમાન આયા એને આપણા ધંધે લગાડી દીધા. અને અમારા અજયભાઈ થપ્પો ઘરે મેં ગયા, કેમ કે છોકરા માઇક માઇક કરે એટલે.
જો મિત્રો અહીંયા આજ પવન થોડોક વધારે છે તો અહીંયા પતંગનો થપ્પો માર્યો તો ને એ ઉડી જાય છે.
હમ
તો આપણે પતંગ ઘરે મૂકીએ છે. દોઢસો પતંગ લૂંટી નાખીએ. કોઈને જો જોતી હોય અશ્વિનભાઈને સબસ્ક્રાઈબ કરેલા હશે તો પાંચની એક, નકર દસ રૂપિયાની એક.
તો કોમેન્ટ અશ્વિનભાઈને કરજો. હમ અને તમે પતંગોનું હા પછી ખીર પછી સબસ્ક્રાઈબર હોય ને તો કોમેન્ટ કરજો બાળકો માટે.
અશ્વિનભાઈના સબસ્ક્રાઈબ, હા કોમેન્ટ કરજો. હા, કાના બાંધેલી
અને કાના બાંધેલી હો, અમારી પતંગ સસ્તી છે અને દોરી મસ્તીની છે. દોરી તો આપણે મસ્તીની જ હતી, હતી જ હતી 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 પણ કાલ એટલા પેચ કાપ્યા ને કે ગામમાં બધા કંટાળીને હેઠા ઉતારવા માંડ્યા.
દોરી તો મસ્તીની જ હતી. હા, દોરી તો મસ્તીની. કાલ કાપ્યા હતા એ તો તમે કંટાળીને હેઠા ઉતરવા માંડ્યા.
અને અશ્વિનભાઈનો રંગ જ તમે જુઓ અલગ જ છે હો. અને અહીંયા જો દિલીપભાઈ તો ઓલા ઠેઠ કપ્પામાં વહી ગયા. તમને મેળી ઉપર દેખી ગયો ને, મેં કીધું અજયભાઈ થપ્પો લઈને જાય પતંગનો.
કપામાં કા કપા કપા વીણતા જાય છે દિલીપભાઈ ને પતંગ લૂંટતા જાય છે.
હા ઓલા પોંક આગળ કોણ બેઠું?
હું કાકા અહીંયા આપણે બે માણસો બીજા રાખ્યા છે. ખેતરે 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 આપણે માણસો રાખ્યા છે.
ઘણા માણસો રાખ્યા. હા પવન અંકાનો હે તો હાંજો કોનો વેસવાની હે ને, આ જમાઈને ધંધે લગાડી દીધા.
હા,
ઝગમગડી આવે થોડે થોડી એકું દોરો નહીં. હા આવી જાવ આવી જાવ, ધોળવું જ હોય પડે, આમાં ધોળવું પડે. વહી ગયો ઝાટકો હે ઝાટકો. દિલીપભાઈ લૂંટી લેવાના હે, કેમ કે દમ નથી. અજયભાઈ પતંગમાં તમને કેમ ખબર પડી જાય દમ નથી એમ?
જોતા જ એમાં અંદાજો આવી જાય છે. પતંગના લવર હોય ને, અસલી લવર, એને ખબર પડી જ જાય.
ખબર પડી જાય. જોઈ હાથમાં આવે એવી હતી તોય ન લીધી કે પતંગમાં કાંઈ વરે એવું નહીં.
પતંગ જાતા જ ખબર પડી. નકરી હા
હવે કટ લાગે પાછા.
દિલીપભાઈને લૂંટવા દીધી, કીધું નકર હવારના લૂંટે બિચારા ભૂખા ને તરસા. એક પતંગ હાથમાં આવી ને એટલે કીધું એક લૂંટવા દઈ તો રાજી રે.
હા હજી ખાધું નથી હે.
ખાધું નથી બિચારે પતંગ લૂંટવાના લપમાં.
શું સુરેશભાઈ તમે આવી ગયા ખારીમાં ઠેઠ અહીંયા?
અરે અમે કાંઈ દોરો બોરો લીધો નહીં એટલે કે હવારમાં પેલા
અમે બે અમે બે ભાગીદાર હે.
હા
અમે બે થી દોઢસો પતંગ લૂંટી છે.
દોરો લૂંટ લઈ.
એમને
અને આને દોરાના ફિરકા
પણ એ તો ઓલા પડામ જાય અહીંયા હાલે કાકા. આ મકાઈ કેટલીક વાટી ગયા લીલું નાખવા માટે?
મકાઈ બધું પૂરું થઈ ગયું. હવે લીલું તો કોઈને ન દઈએ કારણ કે અગાઉ જ બધું પતી ગયું હતું એટલે.
આ લીલું નાખવા પતી ગયું તું, હવે આટલું રહ્યું. પણ તમે તો તોય થોડીક સેવા કરી છે ને.
હા, પણ એવું એમ કે જો કે આજકાલ એવું થયું જ નથી, કારણ કે અગાઉ પતી ગઈ હતી તો ખીયરનો કોઈ સેવા કરવાવાળા માણસો લાભ નથી લઈ શક્યા.
ના લે પાછી વાવી દીધી પણ થોડુંક મોડું થઈ જાય,
પાછી વાવી દીધી, પણ એ હવે એક મહિના પછી થાય, પછી કાંઈ કામનું નહીં.
મોડું થઈ જાય. ચાલો અશ્વિનભાઈની વાત જ નહીં ખૂટે, પતંગના લાગે કટાકટ.
કટા કટ લાગે છે ને ભરપૂર પતંગો આવે મિત્રો.
હા અત્યારે લૂંટીને બસ સાંજો કોની સગન હે.
આ તો કીધું અશ્વિનભાઈ અમારા લાડીલા હે, લોક લાડીલા, એટલે બે મિનિટ વાતો કરી લે, બાકી ટાઈમ વાતો કરવાનો નથી.
હા,
જો અમે ખાધું નથી, ખાવા પીવાનો ટાઈમ નથી, અપંગ છે તો આને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
ટાઈમ છે નહીં. જો ક્યાં આવી પણ,
ગઈ તો આમ.
અરે આવી આવી કરે. હાલો હવે વાતું ખૂટશે ને. દિલીપભાઈ અદબ વારીને પાછા ઉપર બગલા.
આમ તો તમે બધાને સબસ્ક્રાઈબ કરતા જોઈએ, અશ્વિનભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો, એનો વિડીયો જોજો. અપંગ માણસ છે, એનું કંઈક સારું થાય તો તમને સારા આશીર્વાદ મળશે.
વાહ વાહ, હા મારો ભત્રીજો છે, જો આજ કેવો વિડીયોમાં બોલી રહ્યો.
અને ક્યાંય તમારા લાયક
જો મોટી જબર પતંગ ચડાવી દીધી આપણે અધર અને દોરી વિનાની. હા જો અહીંયા વિજયભાઈ કઈ દોરીએ ચગાવે પતંગ?
ચાઇના.
ચાઇના નવી.
હા,
વાહ. હાલો બીજો ગરેડો કાઢો, છ ગરેડા લાવ્યો, પાંચ. અને જો ઉપર ચડી ગયો ભાઈ, લગભગ તો કટ કરશે જ નહીં એમને. હાલો બીજી હંધારો હરખો, એ ગાંઠ હરખી વાર જો નકર. એ છોકરા ભાગ લઈ લ્યો, ખાવ તો સવાણું ની લઈ લ્યો. બનાવી આવી પતંગ તમે કોઈ દી ચગાવતા જોયો જ નહીં હોય ને.
ના ના, આવી તો નથી ગયો,
એમને દોરી અલગ જાતની ને, જો દોરીના ઢેરા ચાલુ છે આપણે.
દોરી અલગ જ છે.
માણાને ખેંચીને વહી જાય એટલું તણાસ થાય.
વાહ રમેશભાઈ વાહ. પતંગ પણ એ માણા પ્રમાણે પતંગ, આપણા પ્રમાણે નહીં.
આ પાંચ થઈ ગયા બાપા. એટલે પાંચ નું કીધું, પાંચ થાય ને ભાઈ.
આરોગ્યમ
આ બાજુ આવો,
આજ બીજા બે આવી જાવ એટલે
તો બે બીજા જાઓ. હાલો ઉઠો બધા, હાલો કામ પૂરું થાય.
હાથ થઈ જાય તો શું ફેર પડે?
પછી એક છૂટે ક્યાં લેવા જાય? ઘટે તો શું કરવાનું? તમે જાઓ ત્યારે થાય.
બધા હાથે લડજો, એમ કેમ ઘડીક રાખજો. તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દીર્ઘમ સ્મરામિ. લાભસ્તેષામ જયસ્તેષામ કુતસ્તેષામ પરાજય યેષામ ઇન્દ્રિયવર્ત્યામો હૃદયસ્થો જનાર્દનઃ. સુમૂર્તમ શુભલગ્નમ ક્ષેમં કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. બોલો કુલદેવી શ્રી મોમાઈ.
હાલ મોહન આય હવે હાલ. એ બકડીયામાં સિમેન્ટ ભરો.
એ પડતા ઓલે ઈટું લઈ લ્યો, અહીંયા પડી ઈટું અહીંયા પડી.
આ બેલા મૂકી દો ને પછી ઈટું.
નાના વિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વર. તો.